જય હનુમાનજી મહારાજ.
જય હનુમાનજી મહારાજ. જય દેવી ખોડિયાર.
Hello guys, good morning, welcome back to another vlog. So guys, हमारी सुबह हो चुकी है मुंबई में.
મુંબઈ में એટલે
યસ, એટલે અહીંયા
લેંગ્વેજ બદલી જાય.
લેંગ્વેજ બદલી ગઈ.
આવે ને એટલે લેંગ્વેજ ચેન્જ થઈ ગઈ, તમને ન ખબર હોય.
અહીંયા તો ઓલી આવે, શું કહેવાય, મરાઠી ભાષા આવે.
મરાઠી આવે પણ અહીંથી હિન્દી ચાલુ થઈ જાય ને થોડી થોડી, એટલે આપણે હાલે.
હા, કા
તો બસ હવે નીકળી ગયા છીએ અમે મહાબળેશ્વર જવા માટે. સવારના વાગ્યા છે 6. એક કલાક, એક કલાક નહીં, આમ તો અડધી કલાક ખાલી લેટ થયા છે. 5:30 નીકળવું હતું, એને બદલે 6 થઈ ગયા છે. ખાલી ટ્રાફિક માટે, ટ્રાફિક ન મળે ને એટલા માટેથી અમારે થોડુંક વહેલું નીકળવું હતું. મુંબઈમાં તો અમે ખાલી નાઇટ સ્ટે કર્યો, એટલે અમારા ઘણા સબસ્ક્રાઈબર હતા એને મળ્યા નથી, એના માટે સોરી, નેક્સ્ટ ટાઈમ મળશું અમે. અને એક વિરેનભાઈ સુતરિયા કરીને છે, એના નંબર એ ન થયો ને મેલ ન થયો, નહીતર બે કરવાની કોશિશ કરી હતી આપણે, એને મળવું હતું એટલે, તો એ કંઈ થયું નહીં. બસ નીકળી ગયા છીએ. જો આ ઉપર છે મેટ્રો લાઈન. મેટ્રો કેટલા વાગે ચાલુ થાય?
ચાલુ છે.
અત્યારમાં થઈ ગઈ હોય વહેલી.
6, 6:30 માથે.
6 વાગે ચાલુ થઈ જતી મેં.
6 થી 8.
ભાઈ અમારી સાથે અમારા ભાઈ આવે છે, જો. હેલો. પર્વ, ખુશી ને રાજ ત્રણેય થઈ ગયા છે ફિટ.
અને હું તો મુંબઈની અંદર ઘૂસું છું આજ.
આપણે ફીટ ના થવાની, આપણે ફીટ ના થવાની.
હે, ફીટ થવા ન ગયા ને
કા
પહેલી વખત મુંબઈની અંદર છે ને બાય કાર જાય છે. લોકલ ટ્રેનમાં સફર કરી હોય આપણે, કારણ કે
એમણે મેં ભલે ને તો બોરીવલી સુધી તો આવતા હોય ને, એમ હવે અંદર ઘૂસું એમ સીધી.
મુંબઈની ઊંચી ઊંચી બિલ્ડિંગો માંડી છે દેખાવા, 50 માળ ને 60 માળ ને.
અંદર તો જવા દે.
હે,
આ ગામડે બિલ્ડિંગ બહુ મોટી
થોડું આ કેવડું મોટું સ્ટેશન આવે મેટ્રો ટ્રેનનું.
ચાલુ નહીં પણ લાગે.
મેટ્રો ફાસ્ટ જઈએ કે ધીમે ધીમે?
ધીમે ધીમે
ધીમે ધીમે જઈએ.
ઓમ ફાસ્ટ, પણ બધી સ્ટેશન ઉભી રહી ગઈ ને.
હા, એટલે
અહીંથી એરપોર્ટ 12 કિલોમીટર છે. જો આજ તો આખા મુંબઈના દર્શન જ કરાવશું આપણે.
મુંબઈ દર્શન જ છે ને આજે. કે હું મુંબઈ હોવાનું જ નીકળવાનું છે, નવી મુંબઈ સુધી.
હા, એટલે એને નવા નવા એરિયા, નવા નવા બિલ્ડિંગો બધું જોવા મળશે. જો આવી રીતે પુલ છે અહીંયાનો, ઓહો, આ મેટ્રોનો પુલ અને ઉપર છે મેટ્રો સ્ટેશન. આ બાજુ જવા માટેનો પુલ, એક્સિલેટર, આખું કાચનું બિલ્ડિંગ. પુલ પછી પુલ હો, પણ અહીંયા પુલ.
હા, અહીંયા આખો રસ્તો.
ઇન્ટરનેશનલ એરપોર્ટ આવ્યું અહીંયા, છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ.
ટર્મિનલ, હા.
આ વિલે પાર્લે સ્ટેશન હે.
અહીંયા વિલે પાર્લે આવી ગયું ને.
રાજકોટથી આવતા હતા ને ત્યારે બધા એમ કહેતા હતા કે બહુ વરસાદ છે, પાણી ભરાયેલા છે, અત્યારે ના જવું. પણ અહીંયા આવ્યા ને તો વરસાદ છે નહીં 2 દિવસ, કાલે નહોતો, આજે નથી. મુંબઈ સિટીની અંદર એ પહાડો.
હવે
અહીંયાથી લોનાવલા, પનવેલ, સુબહ પનવેલ નીકળના હે, જલ્દી કર. હા, પનવેલ આવ્યું આવ્યું નથી પણ આગળ છે એ.
વહી પનવેલ
અમે ક્યાંક તો ભાઈ ચાહી ખબર નથી. તો ડેડીને રાજમામાં તો બે આમ ક્યાંક ચા પીવા ગયા છે ઓલી બાજુ. આગળ અમારા ઓલા બેની સુઈ ગયા છે. તો ગાઈસ, જંગલ આવી ગયું છે, જંગલ.
અમે હે ને
હા,
લોનાવાલા વાળા રસ્તે જ નથી આવેલા અને અમે આવેલા હી ઇમેજિકા પાર્ક વાળા રસ્તેથી. એટલે આ જંગલની કીધી મજા કંઈક આવે તો મજા આવે એમ. એટલે જંગલ હાટું છે ને આ બાજુ આવેલા. પછી આવતી વખતે અમે લોનાવાલા રસ્તેથી આવશું. પણ ફિલહાલ તો આ પહાડ અત્યારથી ને ચાલુ થઈ ગયા. મેં તો કીધું આ બહુ દૂરથી છે, પણ અહીંથી ઠેઠ થઈને પહાડ ચાલુ થઈ ગયા. મજા આવી જાય એવો રસ્તો, ફૂલ જંગલ આખું. હા, ખુશી, આખું જંગલ છે, જંગલ.
યસ, એકદમ હરા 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 હરા.
હરા હરા જંગલ, હરા હરા જંગલ. અહીંયા વરસાદ વહેલો ચાલુ થઈ જતો હોય છે, કોણ જાણે, બધું ગ્રીન ગ્રીન થઈ ગયું છે.
હા,
શ્યામડી ગામ આવ્યું, શ્યામડી.
<laughs> કેવું ના.
સરસ એટલે એ તો ગામના નામ તો અલગ અલગ હોય ને. કઈ આપણે ગામ બાજુના ગામ આ લોકો સાંભળે ને એને કે આવું ગામનું નામ હોય, અને આપણે અલગ.
આવું ના.
1.8 એક ઝૂમ કર્યું એ તો ખરા.
ગાઈસ, સીએનજી પંપ અમે આવી ગયા છીએ ને અહીંયા ભરાય છે ગેસ.
વોશરૂમ જાવો.
અમારા કન્ટેસ્ટન્ટ અહીંયા બધા બેસી ગયા.
4, 5
આના બેજો
ચાવી.
જો વાંચીને વ્યૂ દેખાવે કે મસ્તી આવે છે. આ વ્યૂ આટલો બહુ ગમે. चलो, अपनी गाड़ी भरने लगी है धीरे धीरे करके।
ગાઈઝ, અમારે અત્યારે ચા બનાવવાની ચાલુ થઈ ગઈ છે. જો જંગલમાં મહાબળેશ્વર જતા રસ્તામાં છે, સ્ટોપ લીધો છે, ગેસ ફિટિંગ થવા માંડ્યો છે ચા બનાવવા માટે.
ના, પછી નાખીએ એવું થાય કેમ કે મારે હે ને સિસ્ટમેટિક.
સિસ્ટમેટિક.
કેટલી નાખું ખાંડ કહેજો. કેટલી?
થોડીક મીઠી બનાવજો.
હવે ઘટે તો
પિયુષ અજુડિયા ચા બનાવે છે.
હું જ બનાવતો હોય, બધાને ખબર હે.
ઈ જ કામ કરે છે, હું અહીં બેઠી છું. તો અમારે ગાંઠિયા ને એવું બધું લાવ્યા છીએ સાથે, તો નાસ્તો કરવાનો છે. તો આપણે ખાના ખજાના.
મેં કીધું આ હે ને પાકી જાય સીધી, સમજી ગયો? આ ઉકાળ લઈને એટલે ચા પાકી ગઈ કહેવાય.
પકી જાય.
પછી કઈ દૂધ ને ખાલી પકવવાનું. પછી ચા આટલી બધી ન પાકે.
ઉટકવા માટેની જગ્યા.
ગોવા વાળો હાઈવે છે ને, ત્યાંથી પોલાદપુર આવે ને, હા, ત્યાંથી અમારે ટર્ન લેવાનો હતો, તો ટર્ન લઈ લીધો છે. અને હવે અહીંયાથી હિલ ચડવાનું સ્ટાર્ટ થઈ જાય છે મહાબળેશ્વરની.
મહાબળી.
વ્હીલ ચડવા.
તો ઉપર તો વરસાદ હોય એવું લાગે છે, અહીંયા નીચે નદી છે ને એમાં એકદમ ડોળું પાણી જાય છે. કદાચ ઉપર વરસાદ હશે હિલ ઉપર. બ્રેક લીધો છે અહીંયા નાસ્તા માટેનો. પિયુષને ખાવું છે વડાપાઉં, વડાપાઉં ખાવા માટે ઊભા છે ને હજી કલાક જેવો રસ્તો બાકી છે એટલે સ્ટોપ લઈ લીધો. કેટલું મસ્ત વાતાવરણ છે, છાંયો થઈ જાય છે એટલે મજા આવે. શું છે એમાં? મુર્ગિયા.
હમણાં એમ દેખાય.
આ એક નો ગમે, આમ પેક કરીને બિચારાઓને રાખે ને એટલે.
કુકડો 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 કુકડો.
આ બાજુ આવી ગઈ.
ભલે મારે ગાડી કરવાની છે.
હેલો કૂતરા. ઓય કૂતરો ને આવ્યા ને.
તો ગાઈઝ, અમે લોકો વડાપાવનો ઓર્ડર આપ્યો છે, હવે આવશે. તો ગાઈઝ, વડાપાવ આવી ગયું છે, પણ આ કંઈક અલગ રીતના આવ્યું છે, આપણે હાથે બનાવવાનું.
યસ, મરચી ખાઈ છે હજી તો મરચી ટ્રાય
જો વડું છે ને પેલો જે પાવડર હોય ને, ચટણી ચટણી જે કઈ એ નાખવાની
તારે શું ખાવું એટલે?
છે ને ખાના.
અને તળેલી મરચી એ રીતના આવી.
कोई कुछ नहीं खाना है आपको मीना बहन? उसको उन्हें कुछ नहीं खाना है।
મહારાષ્ટ્રમાં આવીને પહેલી વાર વડાપાઉં ખાય છે ને અત્યારે કાલના આવી ગયા ને.
આઈ ગયો.
હું ભૂખ નથી લઈ ગઈ એટલે નથી ખાવું. વડાપાઉં ખાઈ લીધા છે બધાએ. હવે તમારે બધાને બપોરા થઈ ગયા ને?
બસ થઈ ગયું. હા હા,
મેં કે નથી ખાધું, આ બધાએ ખાઈ લીધું છે.
તાર રે ઉપવાસ કરવાનો.
ઉપવાસ કરો.
જોઈએ.
मैंने वहां पे मुर्गी देखी थी तो मैंने सोचा अभी नहीं खाना चाहिए।
એ બધી મુરગીઓ જઈ છે ભાઈ, તો રેજે હમણાં ભૂખી ઠેઠ સુધી મમરા ખાધા રાખજે.
મુર્ગી તો ગમે ને જોયું.
તે છે ને રસ્તાનું અહીંયા કામ ચાલુ છે ને, ડબલ પટ્ટી થાય છે ને, એટલે પહાડ આખો ખોદે છે. તો ઘણા ઉપર આવી ગયા છીએ.
अबे यार, पहाड़ी
ઘુમાવદાર રાસ્તે દેખીએ મહાબળેશ્વર કી
बड़े बड़े
બડે બડે પહાડ, બડે બડે પહાડ, બડે બડે પર્વત કી માળા.
ખૂબસૂરતી. તો પેલો વોટરફોલ મળી ગયો છે અમને.
વાંદરા, હેલો બડી.
વાત કરો બંધ.
મંકી છે ને જોયા નતા ક્યારના, એમ કેતા હતા કે મંકી જોવા નથી મળતા,
તું
ક્યાં ભાઈ?
તો અહીંયા આવી ગયા મંકી.
જ કહેતી હતી.
વોટરફોલ તો નાવાનું કઈ છે નહીં, ખાલી ફોટો શૂટ કરે જ બધાય. ફોટો શૂટ કરતા આવી. વોટરફોલ થી નીકળી ગયા છે આગળ.
ફૂલ જાણો, ફૂલ જાણો.
ફૂલ ટર્ન ભાઈ, હેવી ડ્રાઈવર.
ફૂલટન ફૂલટન.
પિયુષ ને કોઈ બોલાવતા નહીં હો ભાઈ, આને કોઈ બોલાવતા નહીં, મને બીક લાગે છે.
ફૂલ તો ફૂલ તો ફૂલ. ડેડી, હારું ને તમારે?
વાહન સાવધાન કો આકા,
પોલીસ વાળા આવે.
સાવધાન કો આકા, સાવધાન કર રહી.
એવું ના આવે.
ખૂબ હા,
એ
મેપરો ગાર્ડન આવશે. મેપરો મેપરો આવે.
દબાઈ નહીં, એસી બંધ કરી દે ગાડીને. હાલો ને,
ભાઈ સાહેબ, ગજબ
જોન સીના.
ગજબ ઘુમાવદાર પહાડી છે.
એમની ભાષા તમે રહ્યો એટલે આવડી જાય.
वही तो यहाँ पे वही वीडियो उतारते हैं।
ભાઈ નહીં.
वही बेन ने वही नहीं के बेन, वही नहीं बेन।
સિંહ ભાઈ ગો.
देसी।
એ
કાઢને કાઢને માજી કો, એમાં કાંઈ ન હોય.
વાત જેવું નીકળી
જો ફણસ વેચાય,
ઝાડવાય ફણસના જ છે.
જો વેચાય. એમની ફણસ નું શું થાય? શું બનાવે?
શાક બને, શાક બને એનું.
મેં હમણાં કાઢી લીધા.
Body builder.
મોટો મોટો. બોમ્બેમાં કાગડા એટલા હે ને કે ઝાડવા નીચે મેં એક નાઇટ ખાલી 8 થી સવારના 5 સુધી ગાડી રાખીને તો વર્ષોથી પડી હોય ને એવી કરી નાખી સરખી સરખી. એક નાઇટમાં તો પાંદડા ને ઓહો, મારી ગાડી ગાડી ધોઈ પડે એમાં.
7 दिन चलेगा।
7 दिन चलेगा?
स्टे किधर गया है मोटा भाई?
नहीं, अभी करने वाला हूँ।
इनका ये खुद का है, देखो मार्केट में।
कौन सा नाम?
दिखाएंगे बाइक फॉलो करना है खाली।
नहीं नहीं, मैं देख लूंगा।
निकालने का चार्ज नहीं कोई कम रेट है, देना नहीं।
हाँ हाँ हाँ।
તો અહીંયા એન્ટ્રી ટિકિટ છે પર પર્સન 50 રૂપિયા, નાના છોકરાઓની નથી.
ગાડી સાથે ટોટલ 200 રૂપિયા લીધા.
મહાબળેશ્વરમાં પહોંચી ગયા છીએ અમે. પિયુષ અમને મૂકીને વહી જાય છે, જુઓ. ઈ જાય છે હોટલ જોવા માટે અને એક જગ્યાએ ગાડી પાર્ક કરી છે. અહીંયા એક હોટલ છે, હોટલ સત્કાર કે એવું કંઈક નામ છે, પણ એ હોટલ કંઈ પસંદ નહીં આવી, બીજી જગ્યાએ જોવા ગયા છે. અને પાર્કિંગનો ને એવું બધો બહુ લોચો છે આમ અંદર ગાડીઓ ચલાવી, એટલે ઓલા ભાઈ છે ને એ બીજી જગ્યાએ હોટલ બતાવવા માટે લઈ ગયા છે. અને ઘણાય વાગી ગયા છે, 2 વાગી ગયા છે. હોટલ ગોતવામાં બહુ ટાઈમ લાગ્યો અને અમારે એવું કાંઈ અગાઉથી પ્લાનિંગ હતું નહીં અહીંયા આવવા માટે, નહીં તો હોટલ ઓનલાઈન બુક કરી નાખત. આગલે દિવસે સાંજે જ હજી ફાઇનલ થયું અને બીજે દિવસે મોર્નિંગમાં 5 વાગે અમે નીકળી ગયા હતા, એટલે હોટલ કંઈ બુક અમે કરી નહોતી. એટલે અત્યારે હોટલ ગોતવાની હતી, એટલે ગોતવાનું ને એવું ચાલે છે. 2 કલાક થઈ ગઈ છે, હજી હોટલ મળી નથી. ટ્રાફિક એ દેખાય છે માર્કેટમાં અને અમુક જગ્યાએ ખુલ્લું છે, પણ જે માર્કેટની અંદર ઘૂમીને ગોતવું ને એ બહુ અઘરું છે.
થાય આવી
ગાડી પાર્ક ક્યાંય થાય નહીં, એટલે તો એક જગ્યાએ હોટલ ગાડી પાર્ક કરી છે અને ગયા છે. અને એકદમ અચાનકનું જ વાતાવરણમાં પલટો એવો ઠંડુ થઈ ગયું, વરસાદ આવે એવું થઈ ગયું છે. અને અહીંયાના લોકોએ છે ને સ્વેટર જોઈ છે, મારે રહેવા દે, અહીંયા બધા સ્વેટર પહેર્યા છે. એટલી બધી ઠંડી નથી, બહાર હોય તો ખબર નહીં, અમે તો ગાડીમાં ને ગાડીમાં બેઠા છીએ, પણ ઘણા સ્વેટર પહેરેલા છે. અને બાકી બહાર ઓમ જોઈએ તો એટલું મસ્ત ઠંડુ વાતાવરણ છે, એમ થાય કે ખાલી ઠંડા વાતાવરણમાં બેઠા રહીએ એમ, ક્યાંય જવું નથી, એકેય પોઈન્ટ જોવાય નથી જવું, એટલું મસ્ત ઠંડુ વાતાવરણ છે અત્યારે. થાકી ગયા, થાકી ગયા.
મારે છે ને
હવે અમારે પરોવાએ નાસ્તો ખોલ્યો છે.
મારો મેઇન મિશન એ જ હતો કે મારે છે ને અહીંયા આવીને ફજ જ લેવું છે. ફજ, બાકી મારે આવું જ નહોતું અહીંયા, ખાલી ફજ હાટું જ આવું હતું મારે.
એ તો હું લઈ આવત, તું ન આવ્યો હોત તોય. તે મને કીધું હોત ને તો હું લેતી આવત.
ના, પછી તો આવું પડ્યું મારે, પછી તને ખબર ના હોય મારે ઓય.
ફાઇનલ ગાઈઝ, અમારી હોટલે અમે પહોંચી ગયા છીએ અને હવે બસ ચેક ઇન થાય છે અત્યારે. અને બ્લોગ એ બહુ ઝાઝો એવો લાંબો થઈ ગયો છે. બાકીના સાઇટ સીન તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. વાળી નથી હોય સવારના છે. ચલો, બાય બાય.
જો ગોકુળ ગાય જોઈ.
આટલો સામાન અને પ્લસ ત્રણ જણા પાછળ અમારી ગાડીમાં, એક નંગા અને આટલો સામાન અને બે આ
મને જીવડું દેખાડો મમ્મી, ઇન્ટરનેશનલ જેવું જો કેવું એ લાકડી છે, ઝૂમ કરી.
ઇન્ટરનેશનલ જીવડું.
હા, ઈ મારા પાસે લાવો લાવો, ફટાફટ ચાવી લાવો.
હા, ચાવી દે ને.
આની આની ઓય દઈ દે.
પગી ગઈ.
અલ્ટોમાં પાછળ.
તઈ હું હવે તમે ભરી જ ગયો જેટલા હોય એટલે કા રાજુ.
સામાન તો જોઈને, સામાન વગર હાલે?
રાજુ તો અમને બકરાની જેમ પૂરી દીધા તે.
આપકા જાઓ મને વોશરૂમ.
આ મારી.